ગુજરાત, કેમ છો બધા? મોજમાં છો? કેમ કે અમારા લોક જોતા હોય તો મોજમાં રહીને એનર્જેટિક હોય. જો આજે આવી ગયા, અમે મહેમાન બનીને આવ્યા. દર ખેર તો અમે ક્યાંક મહેમાન, એટલે અમારા મહેમાન બનીને આવે બધા. અબ્બા, કંઈ કેવું?
કઈ કે આજ મજા આવી ગઈ છે.
આજે તો કોને મળવા આવ્યો એ તો કે.
કેને
આ કોને મળવા આવ્યો?
આમ છે, આમને બધું લાગે જ લઈ લે.
તમને મેન મળો એ તમારે ત- બોલો કેમ બોલો.
શું બોલવાનું હોય?
ગમે એ બોલો કેમ.
આ વિરાજ નાનો હતો ને બધી કયો.
ત્યારની વાત નથી કરવાની. હા, તમે બોલો.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં ને મજામાં જ રહેવાનું.
મજામાં છે.
આ વિરાજ છે ને એ મારા બચપનનો દોસ્ત છે હો.
અમારે
શરમાઈ ગયો. બચપનનો દોસ્ત છે.
બચપન કા પ્યાર ભૂલ મત જાના.
એ આ તો આવડો કરતો તે દિન મારે તેને રાખવો.
આ વિરાટને નાના નાના મોટો કર્યો.
એને રાતે હિસકાવા જાતો. આ ભેહું ધોવાય ને ને સવારે મારે ને હિસકાવા જાવ.
હા, સાચી વાત હો બાપા, પાંચ વાગ્યામાં આવતા
બપોરે બપોરે બે વાગે ફોન આવે, બપોરે જવું પડે.
એનો બાપ પ્રફુલભાઈ એવું અવાજ થઈ ગયું, જાય નહીં.
ના, એમ
જવા જ ના દે પ્રફુલભાઈ ઘેર.
સાત આઠ મહિના તો અહીંયા થઈ
વિરાટ
હિસકો નાખવા આવતો તઈ.
આવડો હોય બે મહિના કીધો તો કીધું ને આવો તો.
એમ તો તઈ આવતો પણ આમ
વિરાજ, આજ રોકાઈ જવું છે ને અહીંયા? હો, રોકાઈ જવાનું છે. હજી ડાયા મામા તો આવ્યા નથી.
હા, ડાયા મામાને આવતા હોય માગું કેમ નાખું?
હા હા.
ડાયામાં આવ્યા, વિરાજ નું માગું લઈને આવ્યા અમે.
હા, આ મારું માગું લઈને આવ્યા છે હો, હજી કોઈ જવાબ નથી દેતો.
જાજો ફેર નથી, અગિયાર વર્ષ છે ખાલી. જાજો ફેર નથી, અગિયાર.
જો. ये छोटा सा बच्चा है, कितना मासूम है, देखो इस शर्मा रहा है बच्चा।
ભાંગી નાખ્યું.
આ નકર પછી આ છોકરી ગયો. ઓલી મોટી પડે તો આ કરી દે.
આપણે કઈ કરવું નથી હવે.
પણ જાજો ફેર નથી કઈ, અગિયાર વર્ષનો ફેર છે તો હાલે.
એના પેલા હું હોસ્ટેલમાં વહી જઈ.
અમારે ને ડાયા ડાયા મામાને ચાર છોકરીઓ છે, ચારમાંથી ગમે કઈ હગાઈ કરવી. અમારે વિરાજને આ છોકરી ગમી, પણ હવે છોકરી અગિયાર વર્ષ મોટી છે.
એના પેલા હું હું બધું સામાન પેક કરીને વહી જાય દર્શન આવે
ક્યાં હોસ્ટેલમાં?
મને પૂછ્યા વગર કોઈને અંદર નહીં આવવા દે. પૂછવું જ પડે ને કે તમે હગા હે કે નહીં, તમે ઓળખો હા, હું તો કીધું હું ઓળખતો નથી.
પણ આ મામી એમ નહીં. જો આ મામ- આ મામ દેખાડ, આ મામી એમ કે મારે તને જમાઈ કરવો જ છે. શું કરું?
મારે કોઈને નતા, હું લગ્ન કરવાના તો ને.
આજે જોઈ લીધું નથી
પછી ઘર જમાઈ રાખો.
ઘર જમાઈ રાખો મમ્મી કે.
પછી ઘર જમાઈ.
એ હા, ઈ થાય.
ઈ થાય, ઈ થાય, ઈ હાલે. હા વિરાજ, જો ચાકલો કેવો રે વાહ, અમારે એક જ દીકરો ને અહીંયા આવ્યો ઘર જમાઈ એટલે એ દીકરો
તો કેટલો ચાકલો રહીશ તું?
મારા આમાં આપણે એમાં નિમિષ અમારામાં હગાઈ થતી નથી હે, અને અમારા સામે જ આ છોકરાને કરવી નથી.
તમારા કોઈની નથી થતો.
મારે કરવી નથી.
તો અમારે કે લે પણ કરવી નથી.
ગુડ મોર્નિંગ ગુજરાત, કેમ છો બધા? મોજમાં છો? કેમ કે અમારા લોકો જોતા હોય તો મોજમાં હોય, તમે સોતા હો રે. પાછું ઇન્ટરવ્યુ દીધું, ઇન્ટરવ્યુ હું ગમે એ હોય. જો હવે પાછું ગુડ મોર્નિંગ થઈ ગયું છે, હવે બપોર મોર્નિંગ થઈ ગઈ ને આજે રક્ષાબંધન, હેપી રક્ષાબંધન. તમારા હાથ તોડી નાખે.
તાર બેન આવે ને રાખડી બાંધવા, વિરાજની બેન આવે રાખડી બાંધવા. એક મહેમાન તો હજી બેઠા હે. મેક્સાન કોણ રાખડી બાંધીએ? મેક્સ રાખડી બાંધવી? મેક્સ ઈ રિહાઈ ગયો. જો એક મહેમાન બેઠા, બીજા મહેમાન આવે. અમારે રાખડી બાંધવા જવાનું હજી વેત નથી આવતો. તમારે આવી ગઈ રાખડી?
રાખડી આવી ગઈ પણ અહીં હજી પૂગી ગઈ નથી.
નથી પૂગી? બપોર થઈ જાય. લાખા ભાઈ જો બાંધીને આવ્યા.
જુડો એક બાંધ લીધી.
તમે કાલની ચાલુ કરી દીધી?
કાલની ચાલુ કરી તેને માન પુગ્યા.
હામટી બેનું રહ્યું.
આમ થઈ બેનો.
મમ્મી હાલો વાવી દે દાદા.
હા, રક્ષાબંધનની યાદીમાં વાવું ઝાડવા.
આ આ સૌથી લકી દાડો હે કે રક્ષાબંધનના દિવસે ઉગશે. હાલ હા ગાઈસ, તમને મેં ગ્રોસરી દેખાડો.
આ ઈ તું વાવી દે.
હાલતા એને હાલ તું હે ભેગી.
હાલ મારે કામ છે.
પણ કોક તો આવું ને, મારે વાવવાનો હોય તો કોક તો વિડીયો બનાવવાનો આવું ને.
વીડિયો ઉતારે, વીડિયો.
હાલ એમાં
વિડીયો ઉતારી રક્ષાબંધન શું છે એ તો તું તું કર્યો, મારે કામ છે બીજું.
હે પણ વિડીયો શૂટ કરવા આવું ને.
એ ઓલા રાખડી બાંધી લે પછી ઓલા આવવા દેવ ને.
એ રાખડીનું હું હવે હાલ ને, આ સવારના પોરમાં હોય ને વાવી દે. હાલ તો
છોકરો હે.
ગાઈસ, અમે રાતે જ્યાં ગયા ને ત્યાંથી જ લઈ આવ્યા.
હા, વિરાજનું માગું નાખવા ગયા તા.
ફોન ભાંગી ભાંગી જાય હવે, તારે બહુ થાય છે.
એમને તું ઝીણકો હતો, તું કહેતો હતો આ છોકરી મને ગમે મમ્મી. એ છોકરી માની ગઈ, હવે તને શું વાંધો?
ત્યારે ત્યારે કઈ ભાન પડતું મને એમ કે
પછી છોકરી માની ગઈ, હવે તને શું વાંધો?
મને તારાથી વાંધો. જો
વિરાજે નાનકડો બગીચો કર્યો, એમાં બકાલું વાવ્યું, ઝાડવા વાવ્યા, આંબા વાવ્યા.
યાર, આ કોને લગાડ્યું માં?
હમ એ તાર પપ્પાએ રાખ્યું, રેવા દે, માં વેલા સડી જાય માથે.
આ કોને લગાડ્યું? તો હું ચડી જાય આ જો ને બધે
જો મેઘ તાર હાથવારો હે.
બગાડી નાખ્યું અડધે જાજુ.
એ મારા વિરાજ આગળ કામ છે, ઓલા રાખડી બાંધી લઈએ ને પછી તું કરજો.
ના
હાલો હવે મળી રાખડી બાંધવા આવે પછી.
હવે આપણે જામનગર હાલતા થઈ જાય છે. જોતા જોતા
તૈયાર થઈ ગઈ કે મમ્મી મારે તૈયાર થઈ ગઈ.
મમ્મી
તારે રાખડી બંધાઈ ગઈ ને? મારે મારા ભાઈને બાંધવાની બાકી હજી.
આ જો ગાઈસ, શું લખ્યું? રાધા કૃષ્ણ. જોતા જોતા કેવડું છે.
પપ્પાને બાકી હજી રાખડી. ત્યાં જઈને તો એને એની બેન બાંધી, મારે મારા ભાઈને બંધાવી.
મારે બાકી ગાઈસ હજી રાખડી નથી લીધી.
તારે હજી બાકી છે. તાર બેનુની વાંથી આવ્યા નથી એને ભાઈ હવે જામનગર જાય પછી બાંધી હગે હગે ને. તમારે એક આજ કામ આ ભેરું ને ભેરું
કહું બહુ હે.
મસાલો તો જોઈ જ, બીજા બધું હાલે, એના વગર નહીં. કે સિલ્કી વાર થઈ ગયા ને આઈથે ના જો
અરે માં માં વાળતા જો. સિલ્કી નથી કહેતો તને એક લટ દેખાડું.
સિલ્કી સિલ્કી. હા, પણ એવડા મોટા ના રખાય. હવે પાછો હમણાં નિશાળે જાય એટલે કપાવવાનું કહે સાહેબ, કપાવા જ જો. આ બે દી રાખ લે હવે.
હા
હા, તો મુથી રાખવા.
હા, એના કરતા આગળ
ઓલો બા અંદર પૂરો શું કરે?
માં અંદર વેલું હોઈ ગયું.
મેક્સી બાય.
માં અંદર હોઈ ગયું, જોતા કંઈક તો હોઈ ગયું અંદર.
અંદર પેલું પૈસાની વેલું ઈ ગઈ લાગે.
ઓ ગાઈસ, હવે પૈસા જ આવશે, પૈસા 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 કરતા હાથ.
બાય મેક્સ, આવું તાર આવું એને જો. સારું હલો, હવે મળી જામનગર જઈ.
મોબાઈલમાં કરે.
અમે આવી ગયા રાખડી બાંધવા.
આપણે શું બોલવાનું આમાં?
મને ફોન દેજો, કાપી ના નાખજો.
આની કોથળી
મેં જ કર્યો તો એને.
જો આ છોકરા હાઈતમ કરવા આવી ગયો. જો હાઈતમ કરવા આવ્યો કે ફોન જો ખબર નથી.
ફોન તો મૂક.
એ વીરા,
હા,
તને તાર બેન રાખડી વેલી બાંધી ગયા છે, મારે મોડું થઈ ગયું, મારા ભાઈ રાખડી બાંધવાનું.
જોતા રાખી દેખાડો. અરે મારે પાસે તો ઊભી રહું, હું હેઠો પડી જાય. મારે જો
આરતી તો
જો આ
ઉતાર નથી લીધી જાણે એકવાર ઉતાર લીધી.
રાત રાત જેવું આમ થઈ ગયું છે, રૂંઢા થઈ ગયા છે.
હનુમાન દાદા મંદિર આવ્યા હતા,
અમે હનુમાન દાદાના મંદિરે આવ્યા હતા એટલે અમારા ગેટ પાસે જોવા બકરા
તો અહીંથી નીકળ્યા રસ્તામાં. ઓલું કેવું મસ્ત વિરાજ નાનું
કયું
જો કેવા વાળ છે આ આ હમ.
આ ધોરું ને આ પહાડી હો.